રાજ્યમાં ઠેર ઠેર જિલ્લાઓમાં, તાલુકાઓમાં અને ગામડાઓના માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે મગફળીની ટેકાના ભાવે જે ખરીદી ચાલી રહી છે તેને લઈને રાજ્યમાં અમુક વખત ચર્ચાઓ તેજ થતી હોય છે. અમુક બબાલો પણ સામે આવતી હોય છે, અમુક એવી ઘટનાઓ સામે આવતી હોય છે જ્યાં વિપક્ષના નેતાઓ પહોંચતા હોય છે અને ખેડૂતોનો અવાજ બનવાની કોશિશ કરતા હોય છે, પણ અમુક વખત તે જ નેતાઓનો વિરોધ જોવા મળતો હોય છે. તેવી જ ઘટના બની છે વિસાવદરની અંદર. આમ તો વિસાવદર અને ભેસાણ જે વિધાનસભા છે તેની અંદર થોડા દિવસ પહેલાં પણ આવો જ એક વિરોધ જોવા મળ્યો હતો, ત્યાં આપના જિલ્લા પ્રમુખ હરેશ સાવલિયાનો. ત્યારે ફરી એક વખત વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર આપના નેતા પહોંચે છે, જે જ્યાંના જુનાગઢ જિલ્લા પ્રમુખ હરેશ સાવલિયા છે, તેમનો વિરોધ જોવા મળી રહ્યો છે. પહેલાં તો તેઓ ખેડૂતોનો અવાજ બનીને ત્યાં મગફળી કેન્દ્ર પર રહેલા ત્યાંના અધિકારીઓને કહે છે કે તમે ખેડૂતોની મગફળી ખરીદો, આમ ખરીદો, તેમ ખરીદો, તેમ છતાં ત્યારબાદ ખેડૂતો તેમના વિરોધમાં એક પત્ર વાયરલ કરે છે અને પત્રની ચર્ચા અત્યારે સમગ્ર રાજ્યમાં થઈ રહી છે. શું હતો સમગ્ર મામલો? હરેશ સાવલિયા ત્યાં પહોંચ્યા ત્યારબાદ કેમ તેમનો વિરોધ થયો અને શા માટે ખેડૂતોએ પત્ર વાયરલ કરવાની જરૂર પડી અને વાયરલ પત્રની અંદર ખેડૂતોએ શું કહ્યું છે, આજે તેની જ આપણે ચર્ચા કરવી છે. આપ જિલ્લા જુનાગઢ જિલ્લાના પ્રમુખ હરેશ સાવલિયા વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર પહોંચે છે, જ્યાં ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલી રહી છે. ગઈકાલે તેઓ જે કેન્દ્ર ઉપર જાય છે ત્યાંથી તેઓ રજૂઆત કરે છે. રજૂઆત બાદ વિસાવદરના ખેડૂતો એક પત્ર વાયરલ કરે છે. એ પત્રની અંદર પણ તે ખેડૂતો ઘણો ખરો કહી રહ્યા છે, પરંતુ વિસાવદરના એ માર્કેટિંગ યાર્ડની અંદર જ્યારે આપ નેતા હરેશ સાવલિયા ત્યાં પહોંચે છે, ખેડૂતોનો અવાજ બનવાની કોશિશ કરે છે કે ખેડૂતોને તમે આવી રીતના મગફળી ખરીદો, ખેડૂતોની મગફળી જો સારી ના હોય તો તમે ખેડૂતોની મગફળી રિજેક્ટ પણ કરી દો, એવું પણ વિડીયોની અંદર હરેશ સાવલિયા કહી રહ્યા છે. આવો પહેલાં આપણે વિડીયો જોઈએ, જેમાં હરેશ સાવલિયા ગઈકાલે જે મગફળી કેન્દ્ર પર પહોંચ્યા હતા તેણી ત્યાં શું રજૂઆત કરી હતી અને એ વિડીયો બાદ ખેડૂતોએ શું જવાબ આપ્યો હતો, એ બંને વિડીયો આપણે જોઈએ.
ખરાબ હોય એને સામે અમને વાંધો નથી, ખરાબ હોય કાંઈ વાંધો નહીં, ખેડૂતને તમે ઘેરે મોકલી દો.
નેગેટિવ લ્યો પણ પોઝિટિવ છે ને ભાઈ, ઓલી વસ્તુ છે ને પોઝિટિવ છે, તમે 50 જણાને બતાવો ને તો ખ્યાલ આવે.
ખરાબ હોય ને તમે તારે ઘેરે મોકલી દો ખેડૂતોને, એનો આમાં કોઈ ઇસ્યુ જ નથી.
બરાબર. પોઝિટિવમાં તમે આ ટ્રેક્ટર આડા એકબીજાને વારે હાથુથી ઓલું કરો તો એ વસ્તુ યોગ્ય નથી.
પણ એકને ગોળ ને એકને ફળ એવું નહીં.
એવું નહીં.
તમારા હિસાબથી રિજેક્ટ છે.
કયા કારણોસર માટી છે એમાં?
માટીનો હિસાબ. હા, હિસાબ કરાવીને આવે તો જ લેવું.
ઓકે, હવે આમાં માટી નથી, આમાં બરોબર ને?
હા હા
અમે વાંચી લઈ આવ્યા, એમાં માટી નથી. ઓકે, કલેક્ટરને ફોન કરો, માનસિંહભાઈ પેલા ફોન કરો,
ના ના, એ ફોન કરો. માંડવી
હા, કરો, કઈ વાંધો નહીં,
એ થાય જ
પાકી છે ને.
માનસિંહભાઈ કરો, માનસિંહભાઈ
નહીં યાર, એ કઈ ખોટું ખોટું જ છે યાર, કઈ
કરો કરો,
ભગત ક્યાં ગયા?
હવે એવી રીતના.
આ ભાઈ જે બોલ્યા છે ને એ આપણી પાસે છે.
કઈ વાંધો નહીં. તમારી પાસે હોય તો એમાં કઈ વાંધો નથી, મને કઈ ફેર નથી પડતો ભાઈ.
એને એમ કીધું કે એ માંડવી રિજેક્ટ કરવાની છે. પૂછો, એ કે માંડવી રિજેક્ટ
આ નથી ફેર પડતો એ તો
હા,
કરવાની.
વાંધો છે સોનીની વાડીમાં.
એવી વાત કેમ કરી ભાઈ? મને હવારના કરે છે, તમને ખબર છે?
પણ તમને મેં કીધું ને યાર, એ વસ્તુ છે ને
હવાના લોહી બી તમે કેમ એને નથી કહેતા યાર બે શબ્દ?
તમારે એકાબીજાને
અમે એને બે શબ્દ
અત્યાર
સંકલન કરવાનું
તમે
સુધી કઈ એસ્યુ આવ્યું અમારો?
છે,
અમને અહીંયા લો, તમારી પાસે હાલો, તમને વાત
તમારે સંકલન કરવાની વાત છે.
તમે આવીને દબાવવાની કોશિશ કરી.
આ
દબાવવાની નહીં, તમે એને દબાવો.
અમને બે વાર ઉતારા કરો, બે વાર પાસે તોય ના પાડે એમ જોખવાની.
અને આ ઓલા ભાઈ મજૂર જોખવાની છે, આ ભાઈ ના પાડી જાય છે, આ ભાઈ ના પાડી જાય છે.
આ ભાઈ ના પાડે
કે તમે માંડવી જોખતા નહીં.
એમ, બીજું કઈ વાંધો નહીં.
ઓલા ભાઈ સાહેબે બીજા રાબડી, બીજા સાહેબ ક્યાં ગયા?
સાહેબે કીધું રોકી લ્યો.
એ કે જોખી નાખો, તો આ ભાઈ ના પાડવા ગયા.
હવે એને ના પાડી કે ન હાલે કે હવે પાસ થઈ ગયેલું બધું વાર હા પાડે સાહેબ, આ ભાઈ ના પાડે કે એ માંડી જોખવાની લ્યો.
વિસાવદરનું આ એક ટેકાનું મગફળી કેન્દ્ર છે. આ સોનીની વાડી તરીકે પ્રખ્યાત છે. સોનીની વાડી તરીકે ખુલ્લી દાદાગીરી હાલે છે. જે લોકો એના નજીકના છે એની જોખાઈ જાય છે, ધોઈડે હાલે છે, નબળું હાલે, બધું હાલે છે. પણ ખેડૂતની આટલી ચોખ્ખી માંડવી અથવા તો ખેડૂત એક શબ્દ બોલે એની સામે કે ભાઈ મારો વારો ક્યારે આવશે, તો એની માંડવી રિજેક્ટ. આ તો ખુલ્લી દાદાગીરી. પાછા એ એમ કે છે મને કઈ અમને કઈ ફરક નથી પડતો. પાછું તો આવું કે છે અમને કઈ ફરક નથી પડતો, તમારે જે કરવું એ કરો.
એને ફરક થોડો પડે, કારણ કે બધા બે ગયા ખુશીમાં બધા એને ખાલી ના પાડે વાત છે ને, હેરાન થાય એવું કોઈ જોવું નથી બીજી લે.
ફોન લાય તો ઓલો
તમારું ઊભું રહ્યું છે.
હા હા, મારું છે, મારું જ ઊભું રહી ગયું.
એક ભાઈ નો રેડી ઉતાર એને પાસે બધા છેલ્લું ભરી પાસે
ના ના, એને ઊભું રાખ્યું એમ કે તમે ઘડીક વાર થમો. મારું મારું જ છે, ઊભું રહ્યું. એને આજે આગળ એ તો ભરે છે અહીંયા.
એને આગળ છે એને ભરી લીધું એને.
એને કીધું ઊભા રહ્યો. ના ના, બધા જોખા જતું પછી હા હરેશભાઈ જોખી લે ભાઈ.
તમે સેમ આઈડી નથી ભેગી?
ઘડીક વાર તો એ તોફાન કરે છે, એની પાત્ર જ ભજવે ને. ભાજપ કિરીટભાઈના માણસો જોયું.
અરે એવા પાત્ર ભજવે એવું થોડું હાલે એમ. આપણે કેમ કે હડેલું ભરી લ્યો,
ના ના, હડલ આપણે લેવાનું ન હોય ને
બરાબર? પણ આમો માલ આવો છે, માલ સારો છે, ઉતારો સારો છે, અડધું જોખાઈ જાય પછી એને ખબર પડે કે આ માલ ખરાબ છે, આમાં ડેમેજ છે. શું કામ ખેડૂત કંઈક બોલ્યા છે એટલે.
તકલીફ બાકી ના પડે.
હાલો કાંઈ વાંધો નહીં, ભલે બંધ કરી દે. હાલો કલેક્ટર કચેરી હાલો ભાઈ, બધા ખેડૂતો હાલો
સેમ્પલ વાળા બધાને બોલાવીને કે બધાને ગોટો બંધ કરી દો.
હાલો હાલો કલેક્ટર કચેરી હાલો. આપણે ફાઈન કાંઈ ન કહેવાય.
ગોટો બંધ કરી દો.
હા હા, ના ના, હાલો હાલો કલેક્ટર કચેરી હાલો ખેડૂતો બધા હાલો હાલો ખેડૂતો
તમે સેમ્પલ કરીને બધા કેન્સલ કરી નાખો.
હલે
હાલો હાલો. અહીંયા કલેક્ટર કચેરી કઈ સેટી નથી, સામે છે, તમારે આટલું લડવાનું છે.
હા હા,
આ કઈ કલેક્ટર કચેરી દૂર નથી, 5 મિનિટના અંતરે જ છે.
હાલો હાલો અમને.
આ પણ હાવ દાદાગીરી જ કરે છે ને, આવો તો એમ દબાવી દેવાની વાત આવી.
વિસાવદરની અંદર 3 નંબરનો કેન્દ્ર છે, એમાં બધું એ વ્યવસ્થિત હાલતું હતું અને આપ વાળા આવી અને અમારું બધું આ બંધ કરાવી દીધું, બધા ખેડૂતને હેરાન કરી દીધા.
નામ હું એનું?
હરેશભાઈ હાવલિયા.
નામ બોલો હરેશભાઈ.
હરેશભાઈ સાવલિયા.
અને થોડું ઘણું આમ તેમ હકાવી લેતા હતા, સેન્ટર વાળાનો કોઈ વાંક નથી.
હા,
હા, રેડી ચાલે છે.
આ બધાનું બંધ કરાયું.
એટલું એ સ્ટન્ટ કરવા આવ્યા છે, ખોટે ખોટો ખેડૂતને આણી કાઢવા આવે.
કેટલા વાગ્યાના આવ્યા, કેટલા હેરાન છે બોલો તો બોલાય ના લેવાનું.
ખાતા બંધ કરાવી દીધા.
હાન ના આવીને બેઠા છે 11 વાગ્યાના રાતના.
5 ગુણ બાકી હતી એનું અટકાવી નાખ્યું.
આ વિડીયોની અંદર આપણે જોયું હરેશ સાવલિયા એ મગફળી કેન્દ્ર પર પહોંચે છે, ત્યાં ખેડૂતોનો અવાજ બનવાની કોશિશ કરે છે, પરંતુ ખેડૂતોએ પણ તેમને તડબાતોડ જવાબ આપ્યો કે તમે અમને હેરાન ના કરો, તમારા લીધે અમને તકલીફ પડે છે. થોડા દિવસ પહેલાં ભેસાણની અંદર પણ આવું જ કંઈક થયું હતું. એક ખેડૂતે હરેશ સાવલિયાને ફોન કર્યો, હરેશ સાવલિયાએ તેમને જવાબ આપ્યો, પરંતુ ત્યારબાદ હરેશ સાવલિયાએ તેમને કહ્યું જેમ ફાવે તેમ વાત કરી અને બાદમાં તે મામલો પર ગણવાયો હતો. ત્યારે આજે ફરી વિસાવદરની અંદર હરેશ સાવલિયા પહોંચે છે, મગફળી કેન્દ્ર પર ત્યાં ખેડૂતોનો અવાજ બનવાની કોશિશ કરે છે, ખેડૂતોની રજૂઆત લઈને પહોંચે છે, પરંતુ ખેડૂતો તેમનો વિરોધ કરતો એક પત્ર વાયરલ કરે છે. એ પત્ર પણ હું તમને ટીવી સ્ક્રીન ઉપર બતાવવા માંગુ છું. એ પત્રની અંદર ખેડૂતો કહી રહ્યા છે કે અમને હેરાન ના કરો, અમે જે રીતે કામ ચાલે છે મગફળી કેન્દ્ર પર જે રીતે કામ ચાલે છે તે રીતે કામ ચાલવા દો, અમને પછી તમે તો ત્યાંથી નેતાગીરી કરીને નીકળી જાઓ છો, પરંતુ પછી ખેડૂતોને પાછળથી તકલીફ પડે છે, ખેડૂતોને હેરાન થવાનો વારો આવે છે. તો એવો ખેડૂતો હરેશ સાવલિયાને કહી રહ્યા છે. કેમ વારંવાર આપના નેતાઓ ચર્ચામાં આવે છે? ખેડૂતોનો સામાન્ય જનતાનો અવાજ બનવા તો જાય છે, પરંતુ સામાન્ય જનતા તેમને જાકારો આપી દે છે. કે પછી હરેશ સાવલિયા હોય કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હોય, અનેક વખત એવી ઘટનાઓ રાજ્યમાંથી સામે આવે છે, પરંતુ છતાં પણ ત્યારે હરેશ સાવલિયા જ્યારે માર્કેટિંગ યાર્ડની અંદર પહોંચે છે, ખેડૂતોનો અવાજ બનવાની કોશિશ કરે છે, બાદમાં ખેડૂતો એક પત્ર વાયરલ કરે છે અને પત્રની ચર્ચા અત્યારે ખૂબ થઈ રહી છે કે આપના નેતાઓ ખેડૂતોને કોઈ તકલીફ નથી, છતાં પણ સોશિયલ મીડિયામાં છવાવા માટે, સોશિયલ મીડિયામાં સ્ટાર બનવા માટે કેમ ખેડૂતોના ખંભે બંદૂક રાખીને ફોડે છે. ખેડૂતો તેમને કહી રહ્યા છે કે અમારી જે ટેકાના ભાવે મગફળીની જે કામગીરી ચાલી રહી છે તે એકદમ બરાબર રીતે ચાલી રહી છે, તમે ત્યાં આવીને ખોટી હેરાનગતિ ના કરો, તેનાથી અમને તકલીફ થાય છે. આપના નેતાઓને કહેવાનું છે કે તમે સામાન્ય જનતાનો અવાજ બનવા માંગતા હોય તો સામાન્ય જનતાને કામ લાગે તેવા કાર્યો કરો, સામાન્ય જનતાને કે ખેડૂતો હેરાન થાય તેવા કાર્યો ના કરો, તેવી અમે આશા રાખીએ છીએ. તમારો બાબતે શું માનવું છે? આપના નેતા ત્યાં પહોંચ્યા, ખેડૂતોએ જે પત્ર વાયરલ કર્યો છે તે ખેડૂતોએ જે પત્ર વાયરલ કર્યો પોતાની વેદના ઠાલવી છે, તે બાબતે તમારું શું માનવું છે? મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.